અરવલ્લી જિલ્લાના એક પત્રકારે અરવલ્લી જિલ્લાના ટીંટોઈ પોલીસ સ્ટેશનના જવાબદાર પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા પોલીસ કર્મીઓ ધાક ધમકી આપતા હોવાના આક્ષેપ સાથે મોડાસા તાલુકાના ભીલકુવા ગામના અને સોશિયલ મીડિયાની એક ખાનગી TV 18 news Gujarati ચેનલમાં પત્રકારિત્વ કરતા બાબુસિંહ દીપસિંહ ચૌહાણે અરવલ્લી જિલ્લા કલેક્ટર અને પોલીસ વડાને લેખિત ફરિયાદ કરી હોવાનું સામે આવ્યું છે. પત્રકાર બાબુસિંહ અવારનવાર દૂષણ કે પોલીસે પકડેલ દારૂ અને લોકોની સમસ્યાઓ બાબતે સમાચાર પ્રસિદ્ધ કરતા હોય, જે બાબતે ટીંટોઈ પોલીસ સ્ટેશનના પીએસઆઈ અને પોલીસ દ્વારા દારૂના સમાચારનું પ્રકાશન ન કરવા બાબતે લોકો મારફતે કહેડાવી પત્રકાર બાબુસિંહ ચૌહાણના કપડાં ઉતારી લેવડાવીશું અને બુટલેગરોની મદદથી જુગાડ કરી નાખવાની સાથે સમાજમાં મોઢું બતાવવા લાયક નહીં છોડીએ, ખાખી વર્દીવાળા છીએ, ભલભલા લોકોને ગમે તે કેસમાં ફસાવીને સરખો કરી નાખીશું જેવી ખુલ્લી ધમકીઓ આપવામાં આવી હોવાના અરજીમાં આક્ષેપ કરવામાં આવ્યા છે. પત્રકાર બાબુસિંહે અરવલ્લી કલેક્ટર અને પોલીસ વડાને લેખિત ફરિયાદ કરી છે, જેમાં કોઈપણ પ્રકારની જાનહાનિ કે ગંભીર ઘટના ઘટશે તો તેની જવાબદારી પોલીસની રહેશેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ફરિયાદને ધ્યાને લઈને ઘટતું કરવામાં નહીં આવે તો ના છૂટકે ગૃહમંત્રી અને ગુજરાત પોલીસ વડાને ફરિયાદ કરવી પડશે હોવાના ઉલ્લેખ સાથે ફરિયાદ કરી હોવાનું બાબુસિંહ ચૌહાણે જણાવ્યું હતું.
હું બાબુસિંહ ચૌહાણ, TV 18 news પત્રકાર. ગત દિવસોમાં મેં વિદેશી દારૂના ખાલી પાઉચ, બિયરના ટીન વિશેના સમાચાર પ્રસિદ્ધ કરેલ ટીંટોઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં, જેને લઈ ટીંટોઈ પોલીસના પીએસઆઈ અને સ્ટાફ મને ખોટી રીતે કેસોમાં ફસાવી દેવાની તેમજ ખોટી રીતે કેસ કરીને કે કપડાં ઉતારી લેવાની ધમકી આપેલ. જેઓ અમારા એક પત્રકાર અને મિનિસ્ટર ઓફિસના એક કર્મચારી દ્વારા વારંવાર સમાચાર મોકલાવેલ છે, જેથી હું આજ રોજ અરવલ્લી જિલ્લા કલેક્ટર સાહેબશ્રી અને એસપી સાહેબશ્રીને લેખિતમાં ફરિયાદ કરેલ છે. તો આ શું અમારે સારા જ સમાચાર છાપવાના હોય કે એક વિશ્વની ચોથી સ્તંભ ગણાતા પત્રકારને આવી રીતે ખોટી રીતે દબાણ ઊભું કરી અને ખોટા કેસોમાં ફસાવા જવાની વાત હોય તો આમ જનતાનું શું થાય? તો આવનાર દિવસમાં ન્યાય મળે એવી આશા સાથે જય હિન્દ, જય ભારત.
પત્રકાર બાબુસિંહ ચૌહાણે જિલ્લા કલેક્ટર અને પોલીસ વડાને ફરિયાદ કર્યા બાદ આ અંગે ટીટોઈ પીએસઆઈનો ટેલિફોનિક સંપર્ક કરતા તેઓએ વાતચીતમાં જણાવ્યું હતું કે મારા વિસ્તારમાં ખાલી પ્લાસ્ટિકની કોથળીઓના પેજ સમાચાર પ્રસિદ્ધ થયા હતા, ત્યારબાદ ભીલકુવા ગામમાં પણ રેડ કરવામાં આવી હતી. હું બાબુસિંહ ચૌહાણને ઓળખતી પણ નથી. મારા કે કોઈ પોલીસ તરફથી ધમકી મળ્યાની ફરિયાદમાં ઉલ્લેખ કરેલ છે, જે બાબતે તપાસમાં પુરાવા સાથે સાબિત કરવી પડશે હોવાનું ટીંટોઈ પોલીસ સ્ટેશનના પીએસઆઈએ જણાવ્યું હતું.